SURAT શહેરમાં ચકચારિત મહિલા કોન્સ્ટેબલ આપઘાત મામલે આખરે સિંગણપોર POLICE સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. SURAT ના સિંગણપોરમાં રહેતી મહિલા POLICE કોન્સ્ટેબલે ઘરે ફાંસો ખાઈને આપઘાત કરી લેવાના ચકચારી પ્રકરણમાં POLICE દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મહિલા કોન્સ્ટેબલનું સાયબર CRIME સેલમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ સાથે પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું હતું. બંને વચ્ચે ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને લગ્ન પણ કરવાના હતા. જો કે એ પહેલા જ મહિલા કોન્સ્ટેબલે આપઘાત કરી લીધો હતો. પ્રેમી એવા કોન્સ્ટેબલની પૂછપરછ પણ કરાઈ હતી. જ્યારે આજે પ્રેમી વિરુદ્ધ સિંગણપોર POLICE સ્ટેશનમાં આપઘાતની દુષ્પ્રેરણા અને દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. મૃતક પાસેથી સુસાઇડ not મળી આવી હતી. સુસાઇડ નોટમાં હર્ષના ચૌધરીએ લખ્યું હતું કે મમ્મી, પપ્પા અને ભાઈ બહેન, મને માફ કરી દેજો, હું જિંદગીથી કંટાળી ગઈ છું. જેના પર વિશ્વાસ કર્યો હતો તેણે જ વિશ્વાસ તોડી દીધો છે, જેથી હવે કોઈના ઉપર વિશ્વાસ ન કરવો. મને માફ કરજો અને તમારા બધાનું જ ધ્યાન રાખજો. આવા ઉલ્લેખ વચ્ચે આ મહિલા કોન્સ્ટેબલે સંખ્યાબંધ મિસ કોલ સાયબર CRIME માં ફરજ બજાવતા કોન્સ્ટેબલ પ્રશાંત ભોયને કર્યાનું બહાર આવ્યું હતું. કોન્સ્ટેબલ પ્રશાંતે પોલીસને પૂછપરછમાં જણાવ્યું હતું કે તે પહેલા સિંગણપોર POLICE મથકે જ ફરજ બજાવતો હતો. થોડાક સમય પહેલા તે સાયબર CRIME સેલમાં ટ્રાન્સફર થયો હતો. બંને વચ્ચે પ્રેમ સંબંધ સિંગણપોરમાં ફરજ બજાવતા હતા તે અરસામાં જ થયો હતો. અકસ્માતને કારણે તે દસ દિવસથી તેના વતન ડાંગ હોય મોબાઈલ નેટવર્કને અભાવે સંપર્કમાં નહોતો. પૂછપરછ બાદ પોલીસે પ્રશાંત વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણા અને દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે.
POLICE સ્ટાફમાં ડબલ્યુએલઆરનો એક આપઘાતનું પ્રકરણ બનેલું હતું, જેમાં જે તે વખતે ઈડી દાખલ કરવામાં આવેલી હતી, જેની તપાસના ભાગરૂપે એક સ્યુસાઇડ not મળી આવેલી હતી, જેમાં એવો ઉલ્લેખ કરેલો હતો કે લાઈફમાં મેં બહુ મોટી ભૂલ કરેલી છે અને જેની પર બહુ ભરોસો કરેલો એને મારી કંઈ પડેલી નથી. હવે જ્યારે આ બેનને ફ્યુનરલને બધું પતી ગયું પછી એમના મધર લોકોએ જ્યારે એમના ફેમિલીવાળાએ જ્યારે આ અનુસંધાને તપાસ કરી ત્યારે એમના જે મરણ જનાર બેન છે એના ફ્રેન્ડ સર્કલમાંથી એ લોકોને એવી માહિતી મળેલી હતી કે મરણ જનારને જોડે કામ કરતા પ્રશાંત સીતારામ ભોએ એ બંને લોકો સિંગણપોર POLICE સ્ટેશનમાં સાથે નોકરી કરતા હતા. એ વખત એ વખતે એ બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધ વખતે આ લોકો વચ્ચે શારીરિક સંબંધ પણ રહેલો હતો અને આ લગ્નના નહીં નહીં થકવાના કારણે આ બેને સુસાઇડ કરેલું છે. એટલે ગઈકાલે એમના મધર, મરણ જનારના મધર છે માનુબેન મહેન્દ્રભાઈ ચૌધરી દ્વારા એક સિંગણપોર POLICE સ્ટેશનમાં એક ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં પ્રશાંત સીતારામ ભોય સામે એલિગેશન છે અને એ આધારે ફરિયાદ દાખલ સિંગણપોર POLICE સ્ટેશનમાં દાખલ કરી આઈપીસી ત્રણસો છ, ત્રણસો છોતેરની પેટા કલમમાં અને ચારસો છ અનુસંધાને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી છે. અને આની અંદર જે કંઈ પુરાવા મેળવવાની પ્રક્રિયા છે હાલમાં ચાલુ છે, પુરાવા મળી આવે આરોપીની અટક પણ કરવામાં આવશે.
સાહેબ, એની મધરના શું એલિગેશન શું છે?
મધરનું એલિગેશન એ જ છે કે એમણે જ્યારે આ સુસાઇડ નોટમાં વાંચ્યું કે જેની પર બહુ ભરોસો મૂક્યો, જેને મારી કંઈ પડેલી નથી, એટલે એમના પરિવાર દ્વારા મરણ જનારના ફ્રેન્ડ સર્કલને પૂછપરછ કરવામાં આવેલી હતી અને એ પછી એ લોકોને એવું ધ્યાનમાં આવેલું હતું કે મરણ જનારનું પ્રેમ સંબંધ હતો પ્રશાંત ભોયે સાથે અને એ બંને વચ્ચે શારીરિક સંબંધ પણ બંધાયેલો હતો, પરંતુ એ બંને વચ્ચે લગ્ન થઈ નહીં શકવાના કારણે આ બેને સુસાઇડ કરેલું છે. એટલે એ લોકોએ પ્રશાંત ભોયેની વિરુદ્ધમાં ત્રણસો છોતેર અને લગ્ન કરવાની લાલચ આપેલી છે એટલે વિશ્વાસઘાતનો ચારસો છ.